ચાલો મિત્રો, રામ રામ ને સીતારામ. આપણે બનાવી રહ્યા છીએ સૂપ, તો જોઈ શકો છો. એના માટે આપણે જો આદું લઈ લીધું છે, લીલા મરચાં, સૂકું લસણ, ધાણા, લીલી ડુંગળી, ડુંગળીના પાન, ગાજર, કોબી, લીલું લસણ, લસણના પાન અને થોડીક તપકીર. આ ત્રણ જાતના સોસ છે. આપણે એ નાખી અને સૂપ બનાવશું. તો આપણે જોઈ શકો છો, કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલુ કરીશું, પછી એની માથે એક તપેલી મૂકશું, એમાં થોડુંક આપણે તેલ નાખશું, આપણે વેજીટેબલ શેડાવવા માટે. હા, હવે તેલને ઘડીક આવવા દેવું. સૌપ્રથમ આપણે તેલ આવી ગયું છે મિત્રો, તો લીલી ડુંગળી, સુકલ ડુંગળી નાખી દઈશું. ચલો, જોઈ શકો છો, આપણે એને થોડીક સાંતળશું. ચલો, હવે આપણે નાખશું આદુ, સૂકું લસણ. હવે આને ઘડીક પાછા આપણે સડવા દઈશું. હવે નાખશું આપણે ગાજર, ઝીણા ઝીણા કાપી. નાખશું લીલા મરચાં. ચાલો મિત્રો, હવે એમાં નાખશું આપણે કોબી, થોડુંક લીલું લસણ, થોડુંક લીલું લસણ આપણે ઉપરથી નાખશું. બનાવવાનું છે. ચલો મિત્રો, આપણે એમાં સ્વાદ અનુસાર નમક નાખશું. મિત્રો, આપણે હવે વેજીટેબલ બધું સડી ગયું છે આન મજાનું, તો એમાં આપણે હવે પ્રથમ નાખશું પાણી. ચાલો મિત્રો, હવે આપણે એમાં નાખશું સોયા સોસ.
આપ જોઈ શકો છો, આપણે પહેલાં સોયા સોસ નાખ્યો, પછી એને થોડુંક હલાવી નાખશું. જો, પહેલાં સોયા સોસ નાખ્યો છે, થોડુંક એને હલાવી નાખશું. પછી નાખશું આપણે ચીલી સોસ. ચાલો, તો પાછું થોડુંક એને હલાવી નાખશું. પછી એને આપણે પાકવા દેવાનું છે. હવે નાખશું આપણે ટમેટા સોસ. ટમેટા સોસ નાખી દીધા છે, ત્રણેય સોસ. તો હવે એમાં આપણે નાખશું કોર્નફ્લાવર, એટલે આપણું સૂપ થાય ઘાટું. કોર્નફ્લાવર એટલે તપકીર. હવે આપણે એને ઉકળવા દઈશું. ચાલો મિત્રો, આપણે એમાં માથે નાખશું લીલી ડુંગળીના પાન, લીલા લસણના પાન, મસાલાથી ભરપૂર. ગમે એવી શરદી થઈ ગઈ હોય, એકવાર સૂપ પીવો. એટલે ઉપર લીલા ધાણા નાખશું થોડાક, પછી એને આપણે હલાવી નાખશું. ચાલો મિત્રો, આપણું સૂપ થઈ ગયું છે તૈયાર. બધું વેજીટેબલ પાકી ગયું છે. તો આપણા મિત્રોને પહેલાં સૂપ ધરો. લો, આપણા મિત્રોને ખવડાવો. જો છે ને એક નંબર. શરદી હોય તો તમારે વહી જાય હો. ચાલો મિત્રો, રામ રામ ને સીતારામ. આપણી ચેનલને ફોલો કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વિડીયો આપણે બનાવતા રહીશું કન્ટિન્યુઅર. સીતારામ.